છે. મૂર્ખના પાંચ લક્ષણો: અભિમાન, ગાળો બોલવી, હલકા વેણ કહેવા, કોઈને કડવા વેણ કહેવા, હઠ કરવી, મૂંઝાયા કરવું, ધૂંધવાયા કરવું અને કોઈ હિતની વાત કરે છતાં એ વાત માનવી નહીં. આ મૂર્ખના પાંચ લક્ષણ છે. મનુષ્ય દેહધારીની પાંચ બાબત માતાના ઉદરમાં ગર્ભસ્થ હોય ત્યારે લખાતી હોય છે. આવરદા, કર્મ, ધન, વિદ્યા અને મૃત્યુ આ ગર્ભમાં જ લખાતા હોય છે. છતાં મહાપુરુષોના રાજીપાથી અથવા કુર કુરાજીપાથી તે બદલાય છે. રંક હોય તે રાજા પણ થાય છે. હવે કયું કામ કરવામાં કેટલી વ્યક્તિ હોય તો સારું એ જાણીશું. તો તપ, ભજન અને ધ્યાન આ કરવામાં એક જ વ્યક્તિ પોતે એકલા હોય તો સારું. ભણવું હોય તેમાં બે જણા હોય તો સારું, જેથી ચર્ચા થઈ શકે. ગાયન, કીર્તન, ભક્તિ કરવામાં ત્રણ જણા, યાત્રા કરવામાં ચાર જણા, ખેતી અને લડાઈ કરવી હોય તો પાંચ કે વધારે હોય તો સારું. પાંચ પિતા સમાન કહેવાય છે. જન્મ દેનાર પિતા, જનોઈ દેનાર આચાર્ય, ભણાવનાર શિક્ષક વગેરે. અન્નદાતા, ભયથી બચાવનાર, પાણીમાં ડૂબતા બચાવનાર, અગ્નિમાંથી બચાવનાર, જીવ બચાવનાર. પાંચ માતા સમાન ગણાય છે. રાજપત્ની, ગુરુપત્ની, મિત્રપત્ની, માસી, જન્મ લેનાર માતા, જનેતા. ગુરુપત્ની કોને કહેવાય? કાકી, માસી, ફઈ અને આપણાથી જે મોટા હોય તેમના પત્ની ગુરુપત્ની ગણાય છે. આ પાંચ વસ્તુ ગમે ત્યાં જાહેર ન કરવી. ધનનો નાશ થઈ ગયો હોય, ખૂટી ગયું હોય તો તેને ગમે ત્યાં જાહેર ન કરવું. ઘરના છિદ્રો, પરિવારની ભૂલો, કોઈનું અપમાન કર્યું હોય, દાખલો કરીને ઔષધ બનાવ્યું હોય અને તેની રીત અને કોઈ અગણિત આચરણ થઈ ગયું હોય, આટલા વાના જ્યાં ત્યાં ન કહેવાય, પણ આપણો હિતેચ્છુ હોય, મદદ કરનાર હોય, હૂંફ અને હિંમત આપનાર હોય ત્યાં જ કહેવી જોઈએ. પોતા.